યાર.
પણ તું ચિંતા ના કર ને ભઈલું, એ જે જૂટવીને ગયો ને એનાથી કશું થવાનું નથી. <laughs> ચાર્જર તો મારી પાસે છે.
કેમ એવું?
<laughs>
અલે ડોબી, તું તો આના મગજની બેટરી છે ને માઇનસમાં ચાર્જ થાય છે.
શું પણ?
કઈ નહીં લે, હવે ગીત સાંભળ. કરવાનું શું?
એટલે પણ તમને બુદ્ધિ ચાલવી જોઈએ ને, પણ હવે આ ભરશો કેવી રીતે?
કોન્ટ્રાક્ટ લીધે ને મેં હમણાં ગટર ખોદી કાઢું છું, પાઇપિંગ નું લીધું, કોકના ક્યારા ખોદી આવું, ગાર્ડન ખોદી કાઢ્યો, કોર્પોરેશન વાળા હવે મેં હમેથી ટેન્ડર ભર્યું યાર.
હાવ ગંદા ગોબરા થઈને ઘેર આવે છે.
ચાલ હવે આ ગંદો ગોબરો કોને કે? તબ બાપો તો ભૂંડ જેવો દેખાતો તો, કાદવમાં પડી રહેતો હતો.
જો પપ્પા સુધી નહીં જવાનું. આ છે ને ખરેખર કહું ને, આ સ્માર્ટફોન છે ને ડફોડ માણસોના હાથમાં આપો ને એટલે આવું જ થાય.
My marriage itself was a ડફોડ step.
કાકા, તમે આ જેસીબી લીધા પછી બહુ વિકૃત થઈ ગયા યાર.
જે હોય અત્યારે આજ છે જેસીબી કૃષ્ણ.
હો.
અલ્યા જય શ્રી કૃષ્ણ યાર. એમ ગાડી પાછળ બેન લાયસન્સ લઈ આવ્યો છો.
જાઓ ને હવે, ગાડી શીખી હું, ચલાવી મેં, ઓવરટેક મેં માર્યા, ત્યારે જ એક લાયસન્સ મળશે આપણને. યુહુ!
તને કોઈ દિવસ નહીં મળે. ઉલટાનું તને જે શીખવાડતું હતું ને એ મોટર ટ્રેનિંગ સ્કૂલનું લાયસન્સ કેન્સલ થઈ ગયું. હું નામ હતું પેલા મોટર ટ્રેનિંગ સ્કૂલનું?
અંતિમ યાત્રા ટ્રેનિંગ સ્કૂલ.
અંતિમ, એટલે જતીન બત્રા ટ્રેનિંગ સ્કૂલ. હું અંતિમ યાદ જો કે બરાબર છે, તે જે હિસાબે ચલાય તે પ્રમાણે આ જ નામ હોવું જોઈએ.
શીખતી હતી યાર, કમોન. રૂમ રૂમ રૂમ, પીપી, બાજુ કસો બાજુ કસો, પીપી, બાજુ કસો બાજુ કસો, પીપી. ગાડીનો દરવાજો ખોલો, કોઈ આયું.
શું ગાડીનો દરવાજો ખોલેલી? સ્ટુડિયોમાં છે આપણે. કોણ છે લા? તું છે? તું છે?
હા, હું છું, ખોલો.
મારા નસીબમાં બે જ જણ છે, એક આ બેઠેલી માઇકલ શુમાકર અને એક તું માઇકલ કશું ના કર.
ખોલો નહીં યાર, ખોટી હોશિયારી મારો છે યાર.
એ અકળાઈશ નહીં ને તો નહીં ખોલતો, જા જા થાય કર લે.
ના યાર, સોરી યાર, તું ખોલો યાર. કેમ?
સાંભળો, હું શું કહું છું?
હા બોલ. હા બોલ.
આપણી પાડોસન છે ને આજે બજારમાંથી 5 સાડીઓ લઈને આવી.
ક્યાં?
હવે
તો તું 10 લઈ આય, ચાલ.
સાચે?
હા એટલે સાંભળી લાખું, 10 લઈ આય પણ એક એક ખરીદતી નહીં.
હા. એટલે?
બધાને બતાવીને પાછી દુકાનવાળાને આપી દેજે. ને સાડીની દુકાનવાળો આપણો ભાઈબંધ છે, એટલે આ રીતે એક દિવસ સાડીઓ ઘેર લાવવા દેશે.
વાહ કાકા.
એટલે બહુ કઈ વાંધો નહીં આવે. એટલે તારું કામ થઈ જાય ને મારું કામ થઈ જાય.
સારું, એવું કરીશ. સાંભળો.
ભગવાનના નામ ઉપર 100 રૂપિયા આપો.
100 રૂપિયાનું શું કરશો?
આઈસ્ક્રીમ ખાવો છે.
તો 50 આપું તો નહીં ચાલે?
50 તો નો હાલે ને, અમે બે જણા છીએ, અરે ગર્લફ્રેન્ડ હોય ને.
ભિખારી ગર્લફ્રેન્ડ રાખવા માંડ્યા?
અરે એવું નથી, આ ગર્લફ્રેન્ડે તો ભિખારી બનાવ્યો, નકર અમારે ડમ્ફર હાલતા હતા.
100 વીઘાના ખાતેદાર હતા. આ તો પ્રેમમાં પડ્યા ને એટલે પતિ.
ચાલો, મારી સાસુ આવી ગઈ ઘરે, મેસેજ આવ્યો અત્યારે.
શું ચાલો, ક્યાં ચાલો?
વાવ, મમ્મી આઈ.
આ કઈથી આવી જાય છે? તું અહીંયા છે, હું અહીંયા છું, ચાવી આપણી પાસે છે, તો આ ઘૂસે છે ક્યાંથી?
અરે આપણા ઘરની ચાવી છે એની પાસે, હવે હું આપી રાખું છું એને એક ચાવી. ઓકે
મને એ જ થયું કે આ બારીમાંથી તો ઘૂસી શકે એવું શરીર છે નહીં, કમ્પાઉન્ડના ગેટમાં ફસાઈ જાય ઘણીવાર.
બસ હવે. હા,
હવે જોજે, સીધી રસોડામાં જશે ને ડબ્બા હે સાફ.
મારી મમ્મી છે, એને જે કરવું હોય કરે. ઓકે,
પણ યાર પાવડો લઈને આઈસ્ક્રીમ ખાવા બેસે છે.
બહુ થયું હવે.
કાકા શું બોલો છો લા?
એ છે ને એ બટકી છે ને, આમ ગમે તે કઈ આમ સેટ જ થઈ જાય.
શું ભટકી?
એ બટકી નહીં, આવડી અમતી છે. આધાર કાર્ડમાં પણ આખો ફોટો આવ્યો છે એનો.
કશું બી ના બોલો.
આટલા જાડા ચશ્મા જાય એના, હે આમ બાટલીના તળિયા જેવા આવે ને પેલા બિલોડી કાચ જેવા.
એટલા જાડા કાચ છે?
અરે એ ચશ્મા પહેરીને તું આમ જો ભારતનો નકશો ટેબલ પર મૂકીને જુએ ને એમ, તો તને નકશામાં.
એકચ્યુઅલી છે ને સેનેટાઈઝર વાપરી વાપરીને હવે તો છે ને મારી ફિંગરપ્રિન્ટથી ફોન અનલોક જ નથી થતો. બોલ,
તારો ફોન તો કેટલો હેંગ થાય છે, પેલો આ ડેટા તે કેટલા ભેગા કર્યા છે ને મોબાઈલમાં, તારે તો આખું ફેક્ટરી રીસેટ કરવો પડશે.
ફેક્ટરી રીસેટ એટલે?
ફેક્ટરી રીસેટ એટલે તું જ્યારે આ કોઈના લગ્નમાં જાય, તું જ્યારે જાય છે લગ્નમાં તો કેવો ફૂલ મેકઅપ કરીને જાય છે ને, અને ઘરે પાછી આવે ત્યારે કેવું વોશ બેસિનમાં મોઢું ધોઈ નાખે ને, એને ફેક્ટરી રીસેટ કહેવાય.
હા, શું?
કાકી એટલે ફોન ફોર્મેટ થઈ જાય ને એટલે પહેલા જેવો નવો થઈ જાય એમ.
હા હા, તો ભાઈ આવું આવું બોલવાનું, મેકઅપ ને આવું બધું એક્ઝામ્પલ આપવાનું.
આ તો તને સમજાય એટલે હવે, બાકી તો હું એવું માનું છું કે તારે મેકઅપની જરૂર નથી,
સાચે? અરે વાહ,
તને પ્લાસ્ટિક સર્જરીની જરૂર છે એમ.
હટ.
તમે જોજો, મોટા ભાગની મૂવીમાં હીરો હિરોઈનના લગ્ન થઈ જાય ને પછી મૂવી પૂરું થઈ જાય, અને આપણે જેવા લગ્ન થાય પછી જ મૂવી ચાલુ થાય.
એ તો આયુષ્ય ઘટે.
વાહ કાકી વાહ.
વાહ, લાઈ, હા લાઈ,
<laughs> Thank you.
સમજોલા, ખુલ્લે આમ ધમકી છે.
હા સમજી ગયો.
યસ, ખુલ્લે આમ ધમકી.
તમારો વાંક હોય ને તમને ખખડાવવામાં આવે તો તમે ઓફિસમાં છો, અને તમારો કોઈ વાંક ના હોય ને તોય તમને ખખડાવવામાં આવે તો તમે ઘરે છો.
વાહ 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 વાહ, મારા શેર વાહ.
કોઈ શેર નથી આ. ભાઈ જાગો મારા વાલાઓ જાગો, આ તમારો મુર્ગો બોલે છે.
મુર્ગો
આ વળી જેણે જેણે પણ આ જગતને જગાડવાનો ટ્રાય કર્યો ને એ કપાઈ જ જાય છે.
હટ હવે, હવે એના જેવું.
વગાડ ગીત વગાડ.
તે મારે બધાને એવું પૂછવું છે, ખાસ કરીને તમને, કે મહિલાને સમજવી મુશ્કેલ છે કે સમજાવવી મુશ્કેલ છે?
હા પાસ.
હે,
તું બોલ એમ.
મને શું ખબર પડે?
નહીં માલુમ હે, મને નહીં ખબર યાર.
બોલો ને હવે હરખું.
મહિલા એક એવો વિષય છે ને કે જે પુરુષ આખી જિંદગી વાંચે ને તોય પાસિંગ માર્કથી વધારે નહીં આવતા.
એટલે ટૂંકમાં એને સમજવી અને સમજાવવી બંને મુશ્કેલ છે એમ ને?
મેં એવું કીધું જ નહીં, મને ખરેખર ખબર નહીં પડતી યાર. આમાં સમજ પડવી જોઈએ ને કશી. તું જો, સિંગલિયા દુખી છે, રિલેશનશીપ વાળા દુખી છે, પરણેલા દુખી છે, તો હડા મજા કોણ લે છે?
પત્યું તમારું?
આ તો મેં તો શરૂ જ નતું કર્યું, હોશિયારી ના મારીશ.
હા, તો હું એક વસ્તુ કહી દઉં કે જો એક વસ્તુ છે ને સમજવા જેવી છે જીવનમાં.
ફિલોસોફી બોલ.
માણસ એની પોતાની ભૂલ પર હસે ને તો એનું આયુષ્ય વધે, પણ જો વાઈફની ભૂલ પર.
ગાડીમાં પાછળ બેન લાયસન્સ લઈ આવ્યા છો.
જાઓ ને હવે, ગાડી શીખી હું, ચલાવી મેં, ઓવરટેક મેં માર્યા, ત્યારે જ એક લાયસન્સ મળશે આપણને. યુહુ!
તને કોઈ દિવસ નહીં મળે. ઉલટાનું તને જે શીખવાડતું હતું ને એ મોટર ટ્રેનિંગ સ્કૂલનું લાયસન્સ પણ તું સ્વીકાર. આ પીઝા, પાસ્તા, બર્ગર ને બધું ખાખા કરે છે ને, તું તારી ભૂલ સ્વીકારતી જ નહીં કોઈ દિવસ, ખબર?
હોતું હશે.
અત્યાર સુધી તે એક જ ભૂલ સ્વીકારી છે કે મારી સાથે લગ્ન કરીને તે ભૂલ કરી એ જ બસ.
કઈ?
હસી લે, હસી લે, વગાડ લા ગીત.
કિશોર કાકા અને કાકી બંને સ્ટુડિયોમાં છે.
ઉભો રહેલા, ઉભો. તું કેમ આટલું બધું ફોર્મમાં બોલ્યા કરે? વે હું જા ડબ્બામાં હું લઈ છે?
હા.
ખાવાની આઈટમ છે?
હા, સેન્ડલ છે.
હોશિયારી.
અરે બાપા, ડિનર સેટ છે આખો. તે સાંભળો ને, હું શું કહું છું કે આ જો ડિનર સેટ છે તો પછી આને આપણે લંચમાં વાપરી તો શકીએ ને?
તે હું વપરાય જ ના હવે કે ડિનર સેટ એટલે લંચમાં ના વપરાય એવું થોડું હોય. પેટ્રોલ પંપ જઈએ પણ ત્યાં ડીઝલ તો મળતું જ હોય ને. અને આ ખાવા બાવાનું છોડ તારું. તું ખરેખર કહું છું, શરીર જો બકા, હમણાં રસોડામાં ઊભી હતી, પાછળ ફ્રીજ નતું દેખાતું, ખબર?
પણ શું કરું, મને એ કહો કે પાતળા થવા શું ખાવું જોઈએ?
જોયું, આમાં પણ વિચાર તો તને ખાવાનો જ આવ્યો.
બે યાર.
બંધ કર, બંધ કર તું આ.
સારું ભાઈ, સોંગ વગાડ.
વઘાર નહીં, જો આમાં પણ તે વઘાર બોલી, વગાડ બોલ.
હા ભાઈ, સોંગ વગાડ.
કરેક્ટ. દિલ્હીમાં એક મિનિસ્ટરની પાર્ટીમાં 12,000ની થાળી.
હા, ખબર છે.
કે આટલી મોંઘી થાળીમાં શું હોય?
નાના નાના હેલિકોપ્ટર આપે.
જાઓ ને હવે, કોને.
કશું નહીં લે, ખોટું બિલ આપ્યું છે. આ તો 12,000ની થાળી હોય કોઈ દિવસ?
મને તમે મોંઘી થાળી ખવડાવશો?
ગ્રેવીમાં 2,000ની નોટ નાખીને ખાઈ જા.
જાઓ ને યાર.
મોટા માણસો કરેલી મોટું બધું, આપણે ફૂલવડી ખાવાની. એમાં હું લાઈ સંતરું ખાઈએ, ચાલ.
સંતરું?
સંતરું નહીં ખબર તને?
ના.
ઓરેન્જ લા.
એ તો નારંગીના ઓરેન્જ કહેવાય હવે.
હાલા નહીં તો સંતરાનું શું કહેવાય લી ઇંગ્લિશમાં? મોસંબી.
એ તો અલગ હવે.
એની મને સંતરાને શું કહેવાય લા?
તમને નહીં ખબર ને પાછા મારા પર ચીડાવો છો.
ખબર છે લા? ઉપર પેલું સંતરું ના ખબર હોય લા તને? ઉપર એક આમ તને સમજાવું, લીંબુ હોય ને લીંબુ, બસ એના સસરા.
હા. શું યાર કાકા, નથી આવડ્યું એટલે નથી ખાવું.
તોને નહીં ખાવ જા ને. હા ભાઈ બાન, તને બધું આવડી જાય, રામાનુજ.
જાઓ ને. Stay tuned with Kishore Kaka only on Radio City 91.1.
કે પતિને બોલવાનો મોકો આપવો જોઈએ. કેમ હશે અલા?
એ પણ આ લખી જ શક્યો ને, બોલી તો ના જ શક્યો ને.
તમે
આ તો એકદમ સાચી જ વાત છે. ખોટું છે ને પત્ની સાથે આર્ગ્યુમેન્ટ કરવાનું જ નહીં, ખાસ કરીને જ્યારે એ ગુસ્સે હોય કે પછી એ રડતી હોય કે પછી એ ઇમોશનલ હોય કે પછી
એ શ્વાસ લેતી હોય, ટૂંકમાં કશું કરવાનું જ નહીં એમ.
કરેક્ટ કરેક્ટ, નહીં જ કરવાનું. ઓકે.
પતિ અને સાપ હોય ને સાપ, એના નસીબ એક જ જેવા હોય.
પતિ અને સાપ.
હા, વર્ષમાં એક જ વાર એ લોકોની પૂજા થાય, બાકીનો ટાઈમ તો લાકડીઓ જ પડે. હા. પછી પરણેલી સ્ત્રીઓનું સૌથી મોટું જુઠ્ઠું, પણ સ્ટાઇલ જો હે, મારે એમને પૂછવું પડે. હરામ બરાબર કોઈ દિવસ એક વસ્તુ પૂછીને કરતી હોય. પછી પરણેલા પુરુષનું જુઠ્ઠું, મારે એમાં એને શું પૂછવાનું કે પૂછ્યા વગર ટીવીની ચેનલ ના ફેરવી શકતો હોય, પણ આવી સ્ટાઇલ મારે.
કયું?
બીજી એક સ્ટાઇલ છે, આપણે ધારો કે ફોરેનમાં કોઈને ગિફ્ટ આપીએ તો એ શું કે, આપણી ત્યાં શું કે ખબર છે?
thank you.
અરે અરે આની શું જરૂર હતી <laughs> કરીને લઈ લે આખી ગિફ્ટ. કઈ માતા પિતા છોડ્યા તો સાસુ સસરા મળ્યા, પણ તમે એવું તો શું છોડ્યું કે તમને પતિ મળ્યો?
હા, બરાબર.
કઈ જ નહીં, મફતમાં મળી ગયો છે, વેલ્યુ નહીં.
શું લોજિક કાઢો
તો પછી
કશું બી બોલો છો. એકચ્યુઅલી એમાં એવું છે કે બહુ ઓવર પ્રેમ નહીં કરવાનો.
ઓવર પ્રેમ એટલે?
મારા મમ્મી એવું કહેતા હતા, વધારે આપો ને તો લોકો વેસ્ટ કરે, એ પ્રેમ હોય કે જમવાનું.
હા, બે આ તો કઈ ફિલોસોફી. બે મૂકી દે, બે મૂકી દે.
શું
આટ
અલા તમે.
ઓલી હું
આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય ને તો લોકો તમારી સાથે જોડાય.
એવું ના હોય, આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય એટલે હું નસકોરા.
શું ના હોય? શું બે જાવ ને હવે.
એ જ થયું ને, આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય એટલે નસકોરા. જો સંભળાય તો લોકો તમારી સાથે જોડાય ના, તમારાથી છૂટા પડી જાય.
બે છે ને, તમે તમારું લોજિક તમારી પાસે રાખો યાર. પેલા મહારાજનું ને તમે ક્યાં તમારું બધું ગોઠવો?
તમે જાઓ કથામાં.
મેં તો ઘરે જ અનુભવ કરી લઉં છું આનો, કેમ કે મહારાજની કથા હોય કે પત્નીની વ્યથા હોય, એ એક જ જેવી હોય. કશું સમજ ના પડે તો ધ્યાન દઈને હોંભળ્યા કરવાનું બસ. હટ. સહેજ ભણી હોત ને તું, મેં પહેલા પણ કીધું તું તને કે તે આખી જિંદગી પેનનો ઉપયોગ ખાલી ચણિયામાં નાડું નાખવા જ કર્યો છે.
લા જવા દો ને કાકા, થાય યાર.
એટલે આવું તો ના જ થાય હવે, બંને હરખા જ છે. આજની તારીખે મહેશ અને આ પેલા નારિયેલના ટુકડા કરી વચ્ચે નાડું બાંધીને ટેલિફોન ટેલિફોન રમે છે, બોલ.
અલા યાર.
એટલું જ નહીં, પછી શું થયું ખબર છે? પછી તો હું રિક્ષામાં બેઠી ને તો કોઈકે કંકુ ચોખા ફૂલ નાખ્યું મારા પર ચાલુ રિક્ષામાં.
એ તો આ ગણપતિ બાપાનું તહેવાર ચાલે છે એટલે કહું છું, તું છે ને હમણાં વિસર્જન સુધી એકલી ના ફરીશ, પાછો જમણો દાંત પણ નથી તને.
બસ હવે સોંગ વગાડ.
12 વાગી ગયા, 12. કોણ જાણે ક્યાં ભટકતા હશે. આજકાલ તો રોજ રાતના મોડેથી આવે છે અને ઘણીવાર તો ઉપર બેડરૂમમાં સુવાને બદલે અહીંયા આ સોફા પર સૂઈ જાય છે. મેં એમને પૂછ્યું, તમે બેડરૂમમાં મારી બાજુમાં કેમ નથી સૂતા? તો મને કે ડૉક્ટરે ટેન્શન સાથે સુવાની ના પાડી છે.